કેટલામાં આવી રહ્યા?
લાખ નો માલ છે,
મફત નથી આવતું, લાખ નું આવે છે.
લાખ નો આવે. તમને જોતી હોય તો કોમેન્ટ કરજો, ગાડી સારી છે, સસ્તામાં હો.
સસ્તામાં દઈ દેવી છે.
પચાસ તો પચાસ તો આવશે, દોઢ લાખ નો આવે છે ભાઈ.
કેટલા? હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગે છે સાંજના ચાર અને હું જાઉં છું મીઠાપુર, કેમ કે થોડુંક કામ હતું એટલે હું જાઉં છું અહીંથી ડાયરેક્ટ મીઠાપુર. હું ઘરેથી નીકળી ગયો છું અને જાઉં છું મીઠાપુર, કેમ કે ગામમાં હું શૂટ ન કરી શક્યો. કે અમારે અહીંયા માણસો એવા છે કે પોતે તો લાઈફમાં કંઈ ન કરી શકતા હોય પણ બીજાને ન કરવા દેતા હોય, ને કોઈક કરતું હોય એને કંઈ કરવા દે નહીં. તો આપણે એને જોવાનું છે નહીં, આપણે આપણી લાઈફમાં આગળ વધવાનું છે. તો આપણે તો વ્લોગિંગ કન્ટિન્યુ રાખવાનું જ છે. જેને જે કહેવું હોય કે જેને જે જે બોલવું હોય બોલે, પણ આપણે આપણી લાઈફમાં આપણે વ્લોગ કન્ટિન્યુ જ રાખવાના છે. હું મારા વ્લોગ કન્ટિન્યુ જ રાખીશ. જેને વ્લોગ જોવું હોય, જે મને સપોર્ટ કરે છે દિલથી, એના માટે દિલથી ધન્યવાદ. અને જે સપોર્ટ નથી કરતા, જે મારા જેને અમારા વ્લોગ નથી ગમતા એ સ્કીપ કરી શકે છે. જે અમને સપોર્ટ કરે છે એના માટે દિલથી ધન્યવાદ. ઘણા એવા વિડીયો જોઈ અમારા અમારા વ્લોગ જોઈને અમને કોમેન્ટ કરે કે આ શું કરે છે, ઓલું કરે છે ને આવું ન કરાય ને. ભાઈ અમને શોખ છે એવું કરવાનું, અમને શોખ છે, અમારાથી થાય છે, અમે એવું કરીએ છીએ. અમારાથી જેટલું થાય છે અમે કરીએ છીએ. તમારાથી ન જવાતું હોય તો તમે ન જાઓ, અને તમારાથી જવાતું હોય તો જાઓ. અમે અમારા તો અમે તમને બતાવશું અમારા નેક્સ્ટ વ્લોગમાં કે અમે બે કેવી રીતના મળ્યા હતા. ઉર્વશી તો જામનગર છે, એને મંગળવારના તેડવા જવાનું છે, તો આપણે એને મંગળવારના તેડી આવીએ. પછી આપણે અમારે નેક્સ્ટ વ્લોગમાં તમને બતાવશું કે અમે બે કેવી રીતના મળ્યા હતા, કેવી રીતના વાત કરી હતી, ક્યાં અમે મળ્યા હતા. તો અમે તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવશું. તો હવે હું જાઉં છું અહીંથી હવે ડાયરેક્ટ મીઠાપુર, કેમ કે રસ્તામાં હજી વિક્રમ આવે છે મારો ફ્રેન્ડ. તો પહેલાં આપણે રસ્તામાં આપણી એક્સેસ રાખી દઈશું ને એની ગાડીથી અમે જાશું. તો અમને ડાયરેક્ટ વિક્રમ આવે તો ડાયરેક્ટ ત્યાં જ મળીએ. તો અમે બે થઈ ગયા છે ભેગા, હું આવી ગયો અહીંયા. હવે મારી ગાડી રાખી દીધી ને હવે અમે બે જાય છીએ અહીંયાથી ડાયરેક્ટ મીઠાપુર. મીઠાપુર આવી ગયા છે ને અમે પલ્સર ઉપરથી આવી ગયા ગાડી ઉપર.
એ આપણી ગાડી આપણે છોડાવી છે, ભાઈ તો ભાઈ તો ગાડી
કેટલામાં આવી રહ્યા?
લાખ નો માલ છે,
મફત નથી આવતું, લાખ નું આવે છે.
લાખ નો આવે.
તો આ છે વિક્રમની ગાડી.
કેવી છે, સારી લાગી હોય તો મને કોમેન્ટ કરજો.
મને નથી તો કમેન્ટ કરજો.
હા, તમને જોતી હોય તો કોમેન્ટ કરજો, ગાડી સારી છે, સસ્તામાં હો.
સસ્તામાં દઈ દેવી છે.
પચાસ તો પચાસ તો આવશે, દોઢ લાખ નો આવે છે ભાઈ.
કેટલા
પચાસ તમારો
લાખ ની આવે છે કે પચાસ તો આવશે ને? હવે આને પચાસ કોણ દેશે?
પચાસ
અમે મીઠાપુર આવ્યા છે, હવે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે?
હવે આપણે મસ્ત મીઠાવાળું જઈએ, થોડાક વિડિયા ફોટા શૂટ કરીએ.
આપણી આવે છે હમણાં એક ફ્રેન્ડ આવે છે ફોર વ્હીલ લઈને, તો અમે જાશું અહીંયા થોડાક વીડિયો બનાવવા, ફોટો પાડવા. તો અમે છે અત્યારે સુરજ કરાડી, આ છે આનંદ પેટ્રોલ પંપ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે છે બીજો દિવસ અને આજના વાગ્યે છે સવારના આઠ. કેમ કે હું આજે બે દિવસનો વ્લોગ બનાવવાનો છું. કાલે મેં મીઠાપુરથી ઘરે જઈને મેં વ્લોગ ન બનાવી શક્યો, તો આજે આપણો આ વ્લોગ બે દિવસનો થશે. કેમ કે જરીક કામમાં હતો અને મેં બ્લોગ ન બનાવી શક્યો, તો આપણે આ બે દિવસનો વ્લોગ થશે. તમે અમારો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ફરી હમણાં આમ બે બે ત્રણ દિવસથી અમારા વ્લોગ કન્ટિન્યુ આવતા નથી, પણ આગળ જતાં અમે કન્ટિન્યુ અમારા બ્લોગ કરી દઈશું. તો અમારો વ્લોગ તમે બધા કન્ટિન્યુ જોજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. અને કાલે છે મંગળવાર, કાલે જવાનું છે મારે ઉર્વશીને તેડવા જામનગર. કેમ કે મેં કીધું હતું કે એને મંગળવારનો તને તેડવા આવીશ, તો એને જઈશું મંગળવારને તેડવા. તો અત્યારે તો હું જાઉં છું કામે, રસ્તા ઉપર ઊભો છું. અહીંયા તો વરસાદ જેવું વાતાવરણ છે, તો પાણી પાણી તો થોડું ઘણું ભરાઈ ગયું છે. આ પેઢી આપણી એક્સેસ. તો અત્યારે હું જાઉં છું કામે. તમે બધા તેમ વિચારતા હશો કે આ તો ક્યાંથી છે અને ક્યાં રહે છે, શું જોબ કરે છે. અમે તો ડાયરેક્ટ એના વ્લોગ જોઈએ છે, અમને તો કંઈ ખબર નથી. તો મારું નામ Vijuubha Manek અને હું રહું છું દેવભૂમિ દ્વારકામાં, બાજુના ગામડામાં પોશીત્રામાં. અને હું જોબ કરું છું ડ્રાઇવિંગ, ગાડીમાં નોકરી કરું છું, હું ડ્રાઇવિંગ કરું છું. અત્યારે ડાયરેક્ટ હું જોબ ઉપર જ જાઉં છું, તો ડાયરેક્ટ અમે તમને ત્યાં જ જઈને હું મળું. તો હું અહીંયા કામે આવી ગયો છું આપણી સાઈડ ઉપર. તમે જોઈ શકો છો અહીંયા આપણી ગાડી પડી છે ટ્રેક ઉપર, અને આ બાજુ મશીનમાં ડીઝલ ભરે છે અને આ બાજુ અમારું લોડિંગ કામ ચાલુ છે. તો હું અહીંયા આવી ગયો છું કામે. તો હું આવી ગયો અહીંયા ગાડીએ. આપણી ગાડી અહીંયા ફેલ પડી છે, તો મેકેનિકલને હમણાં ફોન કર્યું હતું, એ આવે છે ગાડી રિપેર કરવા. તો હવે હું આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. તો આ વ્લોગ બહુ નકર લાંબો થઈ જશે, તો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વિડીયોને અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope તમને અમારો વીડિયો સારો લાગ્યો હશે. તો મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.